રાણા બોરડી ગામના સરપંચ અને તેના ભાઈ સામે પંચાયતના પૂર્વ સદસ્યએ જ વ્યાજખોરી અંગે પોલીસ ફરિયાદ નોંધાવતા ચકચાર જાગી છે. મૂળ રાણાબોરડી ગામે તથા હાલ રાજકોટની અયોધ્યા ચોકડી પાસે રહેતા અને જમીન મકાનની દલાલીનું કામ કરતા રસિકભાઈ નારણભાઈ રાવતે રાણાવાવ પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદ મુજબ 2006માં તે રાણાબોરડીના રાવત ફળિયાના વોર્ડમાં પંચાયતના સભ્ય હતા, ત્યારે તેઓને ખેતીમાં પૈસાની જરૂરિયાત ઊભી થતાં સરપંચ સાંગાજીવા મોરી કે જે તેના મિત્ર પણ હતા તેની પાસેથી 20,000 3% વ્યાજે લીધા હતા. સાંગાભાઈએ તેનો બધો વ્યવહાર તેનો ભાઈ પરબત સંભાળતો હોવાનું જણાવી વ્યાજ અને રકમ તેને આપવા જણાવ્યું હતું. એક વર્ષ બાદ પરબતને મળતા તેણે સાંગાભાઈએ વ્યાજે રૂપિયા આપેલ છે તેનું વ્યાજ કેમ તું ભરવા આવતો નથી તેમ કહેતા આથી રસિકે પૈસા ન હોવાથી મોઢું બતાવી શકતો નથી તેમ જણાવતા પરબતે અમને કાંઈ વાંધો નથી પણ તારા ઉપર બોજો વધતો જશે તેમ જણાવ્યું હતું. ત્યારબાદ રસિક તેને 7 વર્ષ સુધી વ્યાજ ભરી શક્યો નહીં અને રૂપિયા પણ આપી શક્યો ન હતો. 7 વર્ષ પછી સાંગાભાઈએ રસિકના ઘરે જઈ વ્યાજ સહિત 3.5 લાખ રૂપિયા થઈ ગયા છે, તું જલ્દીથી રૂપિયાનો મેળ કરી પરબતને આપી દેજે તેમ કહ્યું હતું. ત્યાર પછી બંને ભાઈઓ સમયાંતરે રૂપિયા માટે દબાણ કરતા 2018માં તેઓ ગામ છોડી રાણાવાવ રહેવા ગયા હતા. ત્યારબાદ પણ ઉઘરાણી માટે દબાણ કરતા 2019માં રસિકે વ્યાજ સહિત કેટલી રકમ થાય તેમ પૂછતા સાંગાએ આશરે 22 લાખ રૂપિયા દેવાના થાય છે તેમ કહેતા રસિક ગભરાઈ ગયો હતો અને 20,000ના 22 લાખ રૂપિયા કઈ રીતે તમે વ્યાજ ગણ્યું તેમ પૂછતા પરબતે ધમકી આપી હતી. આથી બીક લાગતા રસિક, તેનો ભાઈ લાલજી અને ભત્રીજો ધર્મેશ પરબતના ઘરે ગયા હતા. પરબતે વ્યાજ સહિત હિસાબની ચિઠ્ઠી લખેલી ઝેરોક્સ નકલ આપી હતી, જેમાં 24 લાખ રૂપિયા ચૂકવવાના થાય છે તેમ જણાવ્યું હતું. આથી તેઓએ રાણા બોરડીની સીમમાં આવેલી 8 વીઘા ખેતીની જમીન વેચી તેમાંથી આવેલ રકમમાંથી તારીખ 16/6/2019ના રસિક અને તેના ભાઈ અર્જનને 10 લાખ રૂપિયા રોકડા પરબતને આપ્યા હતા અને બીજા બાકી રહેતા રૂપિયા વહેલાસર આપી જવા માટે પરબતે ગાળો દેતા 15 દિવસ પછી 2 લાખ રૂપિયા પરબતને ચૂકવી દીધા હતા. આમ કુલ 12 લાખ રૂપિયા ચૂકવાયા હતા. 20,000 રૂપિયાના વ્યાજ સહિત 24 લાખ રૂપિયા આપવાના થાય છે તેમ જણાવતા 12 લાખ રૂપિયા ચૂકવી દીધા બાદ પણ હજુ 12 લાખ માટે પથાણી ઉઘરાણી કરતા 6 વર્ષ પહેલાં રસિકભાઈ પરિવાર સાથે રાજકોટ રહેવા આવી ગયા હતા. સાંગાભાઈ અને પરબતની બીક લાગતા આજ સુધી ફરિયાદ કરી ન હતી, પણ હાલમાં પોલીસ અવારનવાર વ્યાજખોરો સામે ફરિયાદ જાહેર કરવાની અપીલ કરે છે, જેથી રસિકને હિંમત આવતા સાંગા અને પરબત સામે ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે અનેક ગણા રૂપિયા વસૂલીને ગાળો દઈ પઠાણી ઉઘરાણી કરતા હોવાનું જણાવી નાણાં ધીરધાર અધિનિયમ કલમ હેઠળ ફરિયાદ કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
Nipul Popat, Porbandar Times.
મારું નામ રસિક નારાયણ રાવત, રાણા બોરડીનો રહેવાસી છું. હાલમાં હું રાજકોટ રહું છું. જ્ઞાતિએ પ્રજાપતિ છું. મારી આગળ બનાવ એવો બન્યો કે 2006માં મેં સાંગા જીવા મોરી પાસેથી પૈસા લીધા હતા 20,000 રૂપિયા. પછી મારા કારણસર મારાથી પૈસા પહોંચ્યા નહીં, એટલે એને મને કે કાકા તમે પૈસા દઈ જાજો, અને મારી પોઝિશન નહોતી પૈસા દેવાની. પછી થોડોક લાંબો સમય થયો, મારી પોઝિશન ખરાબ હતી. પછી એ લોકોએ મને કીધું કે ભાઈ હવે તમે મને પૈસા આપી જાઓ. એટલે મેં પછી વિચાર્યું કે હવે મારી જમીન છે 8 વીઘા, એ વેચી અને આને જે કંઈ થોડા ઘણા પૈસા આપી દઉં. તો એ લોકોએ મારી જમીન વેચાણી, એ પછી મને ફોન કર્યો કે ભાઈ તારો હિસાબ લઈ જા. એટલે મેં સાંગાભાઈને ફોન કર્યો તો સાંગાભાઈએ મને કીધું કે ભાઈ હિસાબ બધો પરબતભાઈ પાસે લેવાનો છે, એ આપશે તમને. એટલે મેં કીધું કે ભાઈ સાંગાભાઈ પૈસા તમારી આગળથી લીધા અને મને પરબતભાઈ આગળ મોકલો છો, તો તમે પૈસા જે કંઈ હોય વાત કરો ને. તો કંઈ પરબતભાઈ વહીવટ કરે છે. અમે પરબતભાઈ આગળ ગયા, હું અને મારા ભાઈ, તો ત્યાં એને હિસાબ લીધો અને વાત કરી. એટલે મેં કીધું કે ભાઈ મેં 20,000 રૂપિયા લીધા હતા અને તમે આજે 24 લાખ રૂપિયા કરી નાખ્યા. એ મને મારું તરત બ્લડ પ્રેશર વધી ગયું. એટલે મેં કીધું ભાઈ સાહેબ આ ખોટું થાય છે. તો કે તમે લેવા ટાણે આવો, દેવા ટાણે તમારે દેવા પડે તો તકલીફ પડે છે. એટલે મેં કીધું કે સાહેબ અમે નાના માણસ છે, મારે બે દીકરીઓ અને એક દીકરો છે, હું નાનો માણસ છું અને અમારા સામું જોવ તમે. તો કે કાંઈ જોવાશે નહીં ભાઈ, તમારે હિસાબ પૂરો આપવો પડશે. એટલે મેં એને રિક્વેસ્ટ કરી તો એ અપશબ્દ અને બોલવા માંડ્યા પરબતભાઈ, મા હામી અને બેન હામી ગારું. એટલે હું અને મારો ભાઈ ત્યાંથી હાલવાની તૈયારી કરી ત્યારે મને થોડીક બીપીને કારણે અમે ગાડી લઈને નીકળી ગયા. પછી જ્યારે મેં જમીનનું ટોકન લીધું ત્યારે એને હું અને મારો ભાઈ 10 લાખ રૂપિયા દઈ આવ્યા. એ બીજા પૈસા ક્યારે પહોંચાડી? એટલે મેં એને કીધું કે ભાઈ હું મારા રીતે પહોંચાડી દઈશ. સાહેબ મેં એની આગળથી 20,000 રૂપિયા લીધા હતા અને 3% કંઈ વ્યાજ હતું. એટલે મેં એ 20,000 રૂપિયા ના એ લોકોએ 24 લાખ રૂપિયા કર્યા. ઓગણીમાં હિસાબ થયો, 6/2006થી ઓગણીએ હિસાબ કર્યો, એટલે 24 લાખ રૂપિયો કર્યો.
મેં અત્યારે એને એકવાર 10 આપ્યા ને એકવાર 2 આપ્યા, કુલ ટોટલી એને 12 લાખ રૂપિયા આપ્યા. હજી અડધા પૈસા બાકી છે. હવે સાહેબ, એ તો ગામ છે, ગામમાં એ લોકોનું શું હાલતું હોય કંઈ ખ્યાલ નથી, પણ એ ગામમાં કઈ રીતે પોઝિશન છે એ હું તો રાજકોટ વયો ગયો. મારી ઉપર આ લોકોએ જે સ્કીમ કરીને એ મને થોડુંક દુઃખ છે કે સાંગાભાઈએ લીધા અને પરબતભાઈ આગળ મોકલો તો સાંગાભાઈ પાસેથી લીધા તો એને જ સંભાળવા જોઈએ, મને બીજે વાયા ન કરવો જોઈએ. આ સ્કીમ માટે એ લોકોએ મારો ઉપયોગ કર્યો. આ બાબત મેં રાણાવાવ પોલીસ સ્ટેશને ફરિયાદ કરી અને મારી આગળ મને હિંમત નહોતી, પણ મેં આ ટીવી અને છાપામાં સાંભળ્યું કે ગુજરાત પોલીસ વ્યાજખોર માટે સક્રિય છે, તો મેં ગુજરાત પોલીસનો સાથ સહકાર લીધો અને ગુજરાત પોલીસને નમ્ર વિનંતી કરું કે મને આનો ન્યાય આપે.